ડેફ તાલીમાર્થી છે, જેણે આઈટીઆઈ ડિસેબલમાં બધા લોગો બનાવેલા છે. જો સ્વિગીનો લોગો છે, બરોબર, ક્રિષ્ના, જય ક્રિષ્ના, આ બધા લોગો છે, ડાન્સના લોગો છે. આ બધા લોગો પણ એણે હોન્ડા કંપનીનો લોગો બનાવ્યો છે અને આ બધા લોગો આયુષે બનાવેલા છે. તો આ આયુષ છે એ ડેફ તાલીમાર્થી છે. ફરીથી એના માટે એક તાલી પાડીશું આપણે, બરાબર? દિવ્યાંગ તાલીમાર્થીઓ કેટલું સરસ કામ કરી શકે છે એનું આ જીવતું ઉદાહરણ છે. તો તમને મજા આવી આ જોઈને? જે લોકોને કોમ્પ્યુટર કરવું છે એને મજા આવી? તને કેવું લાગ્યું આ જોયા પછી? હે, તો તું બનાવી શકીશ ને આ બધું? હિંમત આવી ગઈ ને? તો વાલી પણ, તને કેવું લાગ્યું? તું બનાવી શકીશ ને? તો તાલીમાર્થીઓ બધા આવું બધું કામ કરી શકતા હોય છે. અને ફરીથી કહું કે બધામાં કંઈક ને કંઈક ટેલેન્ટ હોય છે.